ભાભરમાં વેપારીઓને જીએસટીમાં ઘટાડો થતા ભાજપના આગેવાનો દ્વારા માહિતગાર કરાયા. Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર એવા ભાભર તેમજ તાલુકાના તાજેતરમાં તારીખ બાવીસ સપ્ટેમ્બરથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ ખાસ કરી દવાઓમાં જીએસટી દરમાં અઠ્યાવીસ ટકાના બદલે અઢાર ટકા, બાર ટકાના બદલે પાંચ ટકા ઘટાડો કરી લોકોને મોટી દિવાળી ભેટ આપતા ભાભર શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો દ્વારા વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરની આગેવાનીમાં ભાભર શહેરની મુખ્ય બજારોમાં આવેલ વેપારી ભાઈઓની દુકાન ઉપર પોસ્ટર લગાવી જીએસટી દર ઘટાડા અંગે માહિતગાર કર્યા, જેમાં દુકાનદારોએ પણ જીએસટી દર ઘટતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ દરમિયાન ભાભર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત સદસ્ય જોડાયા હતા. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati network, Bhabhar, Banaskantha.